નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઇગામ તાલુકાના સરપંચોના સંગઠનની રચના કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી ગણાતા વિસ્તારોની અંદર છેલ્લા ઘણા સમયથી સરપંચોની જાણ બહાર તાલુકા પંચાયત ખાતે મૌખિક તેમજ લેખિત અરજીઓ સહિતની રજૂઆતો કરવામાં આવતા આજરોજ સુઇગામ તાલુકાના તમામ સરપંચોએ સરપંચ મંડળની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે રાવલ મગનીરામ કરસનભાઈ માધવપુરા સરપંચ અને ઉપ પ્રમુખ તરીકે ચાવડા વિક્રમસિંહ કાળાભાઈ મોરવાડા સરપંચ, મંત્રી તરીકે ચૌધરી રમેશભાઈ વસરામભાઈ, સહમંત્રી તરીકે બાભણિયા પીરાભાઈ કરસનભાઈ, ખજાનચી તરીકે અનુપમસિંહ જાડેજાની વરણી કરવામાં આવી હતી, જેમાં સુઇગામ તાલુકાના સરપંચોના મંડળની સર્વાનુમતે વરણી કરવામાં આવતા સરપંચો તેમજ અન્ય કર્મચારીઓમાં આનંદની લાગણી ફેલાઈ હતી. અહેવાલ = રમેશ રાજપૂત, બનાસકાંઠા.
સુઈગામ તાલુકાના તમામ સર સરપંચશ્રીઓની હાજરીમાં સર્વ સંમતિ અને સાથે મિટિંગની યોજના કરવાની, એની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીને ખજાનચીની નિમણૂકો કરવામાં આવી છે. અને જે પણ સરપંચોને અગવડતા પડતી હોય છે, જે તાલુકાની અંદર જે કામ બાબતે જે બી એનું એસોસિએશન બનાવવામાં આવ્યું છે અને એની અંદર પ્રમુખ શ્રી રાવલ મગનીરામભાઈ, સરપંચ શ્રી માધપુરા, ઉપપ્રમુખ શ્રી ચાવડા વિક્રમસિંહ કાળાભાઈ ગામ મોરવાડા, મંત્રી શ્રી ચૌધરી રમેશભાઈ વસરામભાઈ, સહમંત્રી બાંભણિયા પીરાભાઈ કરશનભાઈ અને ખજાનચી ચૌહાણ અનુપસિંહ અનુપાનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જાડેજા.
જાડેજા, જે ગામ લીંબોડી સરપંચશ્રી. આ તમામ અમે સર્વ સંમતિથી આ મિટિંગ અમે યોજી અને અમને ઘણી બધી પ્રશ્નોના અમારે અગવડતા રહેતી હોય છે. જે બી પ્રશ્નો છે અમારે સરપંચશ્રીઓ જાતે રહી અને અમે આ બધાની કચેરીઓમાં ફરી અમે અમે રજૂઆતો કરી છે અને બધા સરપંચશ્રીઓ અમે એકબીજાના કંઈ પણ થશે, કોઈ પણ સરપંચો, બધા સરપંચો સાથે જ છીએ, એમના માટે અમે લડત ચાલુ રાખીશું.
આપણે કોને રજૂઆત કરી?
અમે ટીડીઓ સાહેબશ્રીને મળ્યા, તમામ ઓફિસોમાં મળ્યા, પીએમવાયની જીબી ઓફિસ છે, નરેગા શાખા છે, એસડીએમ શાખા છે, તરત અત્યારે પ્રાંત સાહેબને બી મળવાનું છે થોડા જ સમયમાં, ડીડીઓ સાહેબને બી અમે રજૂઆત કરવાના છીએ થોડા જ સમયમાં.
કઈ બાબતમાં રજૂઆત?
રજૂઆત એટલે જે આ સરપંચોને જે અગવડતા પડે, અમારે ગામોની અંદર ગામો ગામોની અંદર સૂચનો જે હોય છે, સૂચનો સરપંચોના લીધા વગર થતા હોય છે.
કઈ બાબતની કઈ બાબતની કઈ બાબતની અગવડ?
ઘણા બધા સૂચનો કે સરપંચને પૂછાતું બી નથી કે સરપંચો જે સૂચન આપી દીધું એના પહેલાં આવી જાય છે સૂચનો. તો સરપંચને પૂછ્યા વગર કોઈ પણ સૂચનો લેવા નહીં, સરપંચને પૂછવું જરૂરી છે અને કંઈ પણ હોય. જય.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.